રાષ્ટ્રીય પર્વ 15મી ઓગસ્ટને લઈને પૂરા દેશભરમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેના કારણે રાષ્ટ્રપ્રેમીઓ દ્વારા પૂરા દેશભરમાં અલગ અલગ કાર્યક્રમો તેમજ રેલીઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. દેશની આન બાન ઓર શાનના પર્વની ઉજવણીના ભાગરૂપે પાલીતાણાની તમામ સામાજિક સંસ્થાઓના સહયોગથી પાલીતાણામાં સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રાનું પ્રસ્થાન પાલીતાણાની નગરપાલિકાથી કરાવવામાં આવ્યું હતું, જેને શહેરના ભૈરવનાથ ચોક, એસટી રોડ, બાપા સીતારામ ચોક સુધી આ તિરંગા યાત્રા ફેરવવામાં આવી હતી અને બાપા સીતારામ ચોક ખાતે તિરંગા યાત્રા પૂર્ણ કરવામાં આવી હતી. ત્યારે આ તિરંગા યાત્રામાં પાલીતાણાના ધારાસભ્ય ભીખાભાઈ બારૈયા, ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ મહેન્દ્રસિંહ સરવૈયા, નગરપાલિકા પ્રમુખ ભૂપેન્દ્રસિંહ ગોહિલ તેમજ શહેરીજનો, પોલીસ સ્ટાફ, સામાજિક સંસ્થાઓ, કોલેજના વિદ્યાર્થીઓ તેમજ સ્કૂલના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પૂરા હર્ષો ઉલ્લાસથી સ્વતંત્રતા પર્વની ઉજવણી માટે તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી.